નમસ્કાર ઋત્વિકભાઈ, તોફાની તાંડવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. Thank you.
આજે આ દર્શકોને તમે કેવી રીતે આ જ્યોતિષશાસ્ત્રમાં આવ્યા, તમારા પિતા જ્યોતિષશાસ્ત્રમાં હતા, દાદા હતા, તો એ તમારા વિશે બધું જ તમે તમારા શબ્દોમાં આ દર્શકોને જણાવો. તમને મળેલા એવોર્ડ, એના એચિવમેન્ટ વિશે જણાવો. અને હવે આપણે જે કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ ટેરો કાર્ડ વિશેમાં આવતા અઠવાડિયેથી, તો એનાથી સામાન્ય માનવોને શું ફાયદો થાય એના વિશે થોડી તમે માહિતી આપો.
શ્યોર. નમસ્કાર મિત્રો, હું ઋતવિક વોરા, એસ્ટ્રોલોજર અને ટેરો કાર્ડ રીડર. મારો એક સામાન્ય જે ઇન્ટરેસ્ટ જ્યોતિષમાં અને ટેરો કાર્ડમાં કઈ રીતે પડ્યો એ આપને જણાવવા માંગુ છું. મારા દાદાના દાદા ઈશ્વરલાલ વોરા એ પાટણમાં ખૂબ સુપ્રસિદ્ધ જ્યોતિષાચાર્ય હતા. એમની પાસે ઘણા મહાનેતાઓ, નેતાઓ એમનો સંપર્ક ધરાવતા હતા એવું મને મારા દાદા દ્વારા જાણવા મળ્યું હતું. અને આ જ્યોતિષ જે વિદ્યા છે એ મને જીનેટિકલી લોહીની અંદર આવેલી છે. અને લગભગ 3-4 વર્ષની ઉંમરે જ્યારે મહાભારત અને રામાયણના એપિસોડ 90sમાં ટેલિકાસ્ટ થતા હતા, તો આગળ શું આવવાનું છે એ હું મમ્મી પપ્પાને એ વખતે કહેતો હતો કે નેક્સ્ટ સ્ટોરી આ આવશે, નેક્સ્ટ સ્ટોરી આ આવશે, એવી રીતે હું કહેતો હતો. અને લગભગ 4 વર્ષ 5 વર્ષની ઉંમરથી હું નક્ષત્ર, રાશિ બધું બોલતા શીખ્યો ઓટોમેટિકલી. અને ધીરે ધીરે મારા પપ્પાને એવું લાગ્યું કે આ છોકરાને ક્યાંક ને ક્યાંક કોઈક રીતે આપણો વારસો આવેલો છે. એટલે 10-11 વર્ષની ઉંમરે જ્યારે પોળોની અંદર, અમે પોળમાં રહેતા હતા, તો પોળ વાઘેશ્વરીની પોળમાં રહેતા હતા, અને પોળોની અંદર જ્યારે નવગ્રહ જ્યોતિષ કાર્યાલયમાં બધા મહાનુભાવ જ્યોતિષો આવતા હતા, તે વખતે મને ત્યાં પપ્પા લઈ જતા હતા એમના ઇન્ટરેસ્ટના લીધે થઈને. અને ઘણા બધા જ્યોતિષીઓને હું મળતો હતો. અને પછી જ્યારે હું 12 સાયન્સમાં આવ્યો અને મને લાઈફમાં ફેલર મળી, 12 સાયન્સમાં હું એકવાર ફેલ થયો, એ વખતે જે ગાળો આવ્યો એ ગાળામાં મને થોડુંક હતાશા આવી ગઈ હતી. તો એ ગાળામાં મારા પપ્પાએ મારો હાથ પકડ્યો અને મને જ્યોતિષનું જ્ઞાન આગળ વધારવાનું કહ્યું. અને એ પછી જ્યારે મેં મારી સ્ટડી એન્જિનિયરિંગ આગળ શરૂઆત કરી, તો મારા આવેલા સર્કલમાં મારા મિત્રો, મિત્રજન બધા, મારા જે પ્રોફેસર ગણ હતા જે મને લેક્ચરથી આગળ મને ભણાવતા હતા, એ બધાનું હું સામાન્ય કુંડલીથી, લગ્ન કુંડલીથી, ચંદ્ર કુંડલીથી, સૂર્ય કુંડલીથી પ્રિડિક્શન કરતો હતો કે તમને નેક્સ્ટ તમારા લાઈફમાં આ ઘટના થશે, આગળ તમારે આ સાલમાં આ ઘટના થશે. અને જ્યારે એ લોકોના લાઈફમાં એ વસ્તુ થઈ ત્યારે એ લોકોએ મને એન્કરેજ કર્યો કે તારું એન્જિનિયરિંગ તો છે, તું એના માટે તો બનેલો છે, પણ તારી લાઈફનું કંઈક ડાયરેક્શન બીજી જગ્યાએ છે. એટલે 2015થી મેં મારી લાઈફને એક નવો ટર્ન આપ્યો અને જ્યોતિષની અંદર હું આગળ વધ્યો. એમાં મારા ટેરો કાર્ડના ગુરુ મિતા જાની બન્યા કે જેમણે મને ટેરો વિદ્યા બધી ભણાવી અને એની અંદર દરેક પ્રકારના કાર્ડ, જેમ કે એન્જલ્સ કાર્ડ છે, ઇન્ડિયન માઇથોલોજીના કાર્ડ છે, સબકોન્શિયસ માઇન્ડ કાર્ડ છે, રાઇડર વેટના કાર્ડ છે, એ બધા કાર્ડ હું જાણતો થયો. અને સાથે સાથે મારા જે ગુરુ છે જ્યોતિષના ઉપેન્દ્રસિંહ ભદૌરિયા, એમને મને જ્યોતિષની અંદર નવમાંશ ગણના, અષ્ટક વર્ગ ગણના, આપણા ઋષિ મુનિઓ દ્વારા જે ચક્ર બનાવવામાં આવતા હતા અને રાજા મહારાજાઓ જ્યારે એમની ઋષિ મુનિઓ જોડે આવતા હતા ત્યારે ચક્રથી પ્રિડિક્શન કરતા હતા, એ બધા પ્રિડિક્શન, કૃષ્ણમૂર્તિ પદ્ધતિ, એ બધું મને મારા ગુરુજને આગળ હાથ પકડ્યો અને મને આગળ આવવામાં ખૂબ મદદ કરી. તો હું મારા લાઈફમાં હંમેશા મારા મિત્રજનો અને મારા ગુરુજનોને પહેલાં આભારી માનું છું કે મને એમને લાઈફમાં એક આગળ ફોકસ આપ્યું. અને સાથે સાથે હું મણિનગર એરિયામાં રહીને લોકો મારા જોડે ઘણા લોકો આવે છે અને એમને હું ગાઈડ કરું છું. અને મને એવું છે કે હું એક લાઈફમાં એક પાર્ટમાં મેં હતાશા ભોગવી, તો મારે જોડે આવનાર વ્યક્તિ હંમેશા લાઈફમાં હતાશા ના ભોગવે અને જીવનમાં આગળ વધી શકે, એમના માટે હું કંઈક ને કંઈક સમાજ માટે કરતો રહું એવી મને અંદરથી હંમેશા લગન લાગી હોય છે. અને આજે પણ હું ઘણા લોકોને મદદ કરું છું જ્યોતિષ વિદ્યાથી, ટેરો વિદ્યાથી, ક્રિસ્ટલ થેરાપીથી, હિલિંગથી, દરેક વિદ્યાથી હું એ લોકોને આગળ સમાજને ગાઈડ કરું છું. અને આ મારા કામ જોઈને મને હમણાં જ Ahmedabad ખાતે શ્રી જયાપ્રદા દ્વારા એવોર્ડ સન્માનિત કરવામાં આવ્યો, Ahmedabad ના બેસ્ટ એસ્ટ્રોલોજર અને ટેરો કાર્ડ રીડર તરીકે. અને સાથે સાથે દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે મને ઇન્ડિયન ગવર્મેન્ટ દ્વારા બેસ્ટ એસ્ટ્રોલોજર અને ટેરો કાર્ડ રીડરનો ઇન્ડિયાના ટોપ 10 યુવા વર્ગમાં મને સન્માનિત કરવામાં આવ્યો છે. આ સાથે હું આપને બધાને જણાવવા માંગુ છું કે જ્યોતિષ વિદ્યા એ પૂરેપૂરી સાયન્ટિફિક વિદ્યા છે, કારણ કે હું એન્જિનિયરિંગ સાથે કંઈક ને કંઈક રીતે કનેક્ટેડ છું, તો એ એક વહેમનો વિષય જરા પણ નથી. જ્યોતિષ વિદ્યા એ સાયન્સ અને મેથ્સ સાથે સંકળાયેલી છે. જો આપણા ચંદ્ર અને સૂર્યથી પૂનમે ભરતી આવતી હોય અને અમાસે ઓટ આવતી હોય, તો એટલી ઇફેક્ટ જ્યારે દરિયા પર પડે છે તો આપણા માનવ જીવનના અસર ઉપર નક્ષત્ર અને રાશિઓની અસર ચોક્કસ રીતે પડતી હોય છે. પણ એને સાયન્ટિફિક રીતે જોવામાં આવે તો આપણો એક વહેમનો સબ્જેક્ટ દૂર થાય અને એક નવો યુવાન સમાજ ઊભો થાય. અને હું એવા યુવાન સમાજને મદદરૂપ થવા માંગુ છું કે આજકાલ તમે જે પરેશાનીઓથી પીડાઓ છો એમને હું આગળ વધારવા માંગુ છું કે લાઈફમાં જ્યોતિષને, ટેરો કાર્ડને એક સાયન્ટિફિક રીતે જુઓ, તમે સબકોન્શિયસ માઇન્ડથી જુઓ તો તમે લાઈફમાં એક નવું જ્ઞાન પ્રાપ્ત કરી શકશો. તો મારા બધા મિત્રગણને અને જે આ ચેનલ દ્વારા જોડાયેલા છે એમનો મારે નીચે ઈમેલ આઈડી દ્વારા સંપર્ક કરવો હોય તો હું શ્યોર આપની સાથે સંકળાયેલો રહીશ. અને ખાસ કરીને હું તોફાની તાંડવને આભારી માનવા માંગુ છું કે એમને મને આટલો સારો ચાન્સ આપ્યો અને આપની સમક્ષ મને એક નવું જ્યોતિષ અને ટેરો કાર્ડને સાયન્ટિફિક રીતે રજૂ કરવા માટેનો મને એક સંયોગ આપ્યો. અને સાથે સાથે હું આપ સબને એ પણ કહેવા માંગુ છું કે હજુ ટેરો કાર્ડ એવી વિદ્યા છે કે હજુ પ્રચલિત નથી. એ ટેરો કાર્ડ એક એવી વિદ્યા છે કે જે આપણા સબકોન્શિયસ માઇન્ડ સાથે વર્ક કરે છે. ફોરેનની અંદર ઘણા જે સાયકોલોજીસ્ટ ડૉક્ટર હોય છે એ કોઈ માઇન્ડ નથી બોલી શકતું કે કોઈ નથી વ્યક્ત કરી શકતું પોતાની પીડા, તો એ ટેરો ટેરો કાર્ડની મદદથી એમના સબકોન્શિયસ માઇન્ડથી એમના મનના વિચારો જાણે છે અને આગળ એમને ગાઈડ કરે છે. એ ટેરો કાર્ડ બી એક એવું સાયન્સ છે કે જે આપણા સબકોન્શિયસ માઇન્ડ જોડે કનેક્ટેડ છે, જે આપણા દેવદૂતો જોડે કનેક્ટેડ છે, કે જે આપણા કોસ્મિક એનર્જી પૃથ્વી સુધી પહોંચાડે છે. તો આપ સબને વિનંતી છે કે અમારો પ્રોગ્રામ ચોક્કસ જોજો અને હવે હું નેક્સ્ટ દરેક અઠવાડિયે અને પખવાડિયે આપની સમક્ષ જીગરભાઈ દ્વારા તોફાની તાંડવ દ્વારા હું આપને મળતો રહીશ. ધન્યવાદ.
મિત્રો, આપણે ઋત્વિકભાઈ વોરાને સાંભળ્યા. ફરી એકવાર હું મારી વાત રિપીટ કરું છું કે તોફાની તાંડવના કોઈપણ દર્શકોને પોતાના જન્મકુંડળીના આધીન કોઈપણ સમસ્યા હોય અને તેઓ જો તેનું નિરાકરણ ઈચ્છતા હોય તો આ કાર્યક્રમ દરમિયાન નીચે ઋત્વિકભાઈનો જીમેલ આઈડી આપણે આપેલો છે, ત્યાં તમે એમને ચોક્કસ પ્રશ્ન પૂછી શકો છો અને તેઓ પોતાની અનુકૂળતાએ જવાબ આપશે. આપના કોઈ મિત્રોને પણ જો આ અંગે કોઈ તકલીફ હોય, કોઈ સમસ્યા હોય તો પણ આપ તેને સલાહ સૂચન આપી શકો છો અથવા તો આ ઈમેલ આઈડી એને આપી શકો છો. તો મિત્રો, ખૂબ જ ટૂંકા ગાળામાં આપણે જ્યોતિષ આધારિત કાર્યક્રમ શરૂ કરીએ છીએ અને આપ આ કાર્યક્રમને નિહાળશો અને અન્યોને પણ આ કાર્યક્રમ જોવા માટે માર્ગદર્શન આપશો તેવી આપ સૌને વિનંતી સાથે આજના કાર્યક્રમમાં અમને બંનેને રસપૂર્વક જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.